હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 ના દાખલા નંબર 13, પ્રકરણ નંબર 2, ભાગ નંબર 1 વિશે વાત કરીશું. ઓકે, ભાગીદારીના વાર્ષિક હિસાબો. તો ચલો એની અંદર દાખલા નંબર 13 છે તો એની વાત કરીએ. તો સૌથી પહેલા આપણે ફોર્મેટ યાદ રાખવાના. એમાં તમારે 5 ફોર્મેટ ગાળવા પડશે. વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારના મૂડી ખાતા, સોરી ચાલુ ખાતા અને પાકું સરવૈયું. હવે પહેલા આપણે હવાલા ટીક કરી નાખી. તો તમને અંદર આપેલા છે હવાલા. તો જો છુપા હવાલામાં એક પગારનો હવાલો છે, એક વીમા પ્રીમિયમનો હવાલો છે અને એક હર્ષાની લોન છે. ત્રણ હવાલા છે. જ્યારે સામેની સાઈડ પર તમને જે હવાલા આપ્યા છે મૂડી પર, તો મૂડી ઉપર ટીક કરી નાખજો, ઉપાડ ઉપર ટીક કરી નાખો, ચાલુ ખાતાની બાકી ઉપર ટીક કરી નાખો. પછી યંત્ર છે તો યંત્ર ઉપર ટીક કરી નાખો. પછી છાયાનો માસિક પગાર છે તો એની ઉપર ટીક કરી નાખો. વેચાણ નોંધનો સરવાળો 300 ઓછો ગણ્યો છે તો અંદર તમને વેચાણ નહીં આપ્યું હોય, ડાયરેક્ટ તમને વેપાર ખાતું આપેલું છે તો એના ઉપર ટીક કરી નાખજો. સામાન્ય અનામતના 1700 છે, ત્યાં ટીક કરજો. ઓકે, ચલો શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા દાખલા નંબર 13. ચલો પહેલા આપણે એન્ટ્રી મૂકી દઈએ. પહેલા તમને ઉપાડ આપ્યો છે તો આપણે ઉપાડ લખી નાખીએ. પહેલા ચાલુ ખાતાની બાકી. ચલો 1/4/2016 બાકી આગળ લાવીએ. ચલો અહીંયા ધ્યાન રાખો બધા, અહીંયા આવશે 1/4/16 બાકી આગળ લાવીએ. હવે આની અંદર તમને બાકી આપેલી છે, પેલા મૂડીની નહીં લખવાની, આપણે ચાલુ ખાતાની લખવાની. તો જમામાં છાયાના છે 4000 રૂપિયા, જ્યારે ઉધારમાં હર્ષાના છે 6000. પેલા આપણે આ બાકી લખના, એના પછી ઉપાડ લખવાનો. ઉપાડમાં તમને બે તારીખ આપી તો બેયનો અલગ અલગ લખવાનો. 1/10/16 ઉપાડ ખાતે, પછી બીજો વ્યક્તિ આપેલો છે 1/1/17 ઉપાડ ખાતે. હવે બંનેની આપણે રકમ લખી નાખી. તો પેલો ઉપાડ છે કોનો? તો પેલો ઉપાડ હર્ષાનો છે 5000, તો એના ખાનામાં 5000 લખી નાખી. જ્યારે બીજો ઉપાડ છાયાનો છે 10,000, તો 10,000 લખી નાખી. હવે એના પછી તમને આપી છે ચાલુ ખાતાની બાકી. ઓકે, તો સૌથી મતલબ પેલા આપણે મૂડી લખી નાખી. તો ચલો અહીંયા મૂડી લખી નાખી હર્ષાની અને છાયાની. તો પેલાની મૂડી છે 20,000 અને 30,000. ચલો બહાર કાઢ નાખી 50,000. ઓકે, એન્ટ્રી જોતા જજો. હવે તમને અંદર જે આપેલું છે ચાલુ ખાતાનું, તો એ આપણે લખાઈ ગયો મૂડી પર વ્યાજ આપ્યું. જો અત્યાર લગી એવું બન્યું હતું કે મૂડી પર વ્યાજ આપણે ગોતતા હતા, પણ હવે એવું છે કે રકમની અંદર આપેલું છે તો શું કરવાનું? તો મૂડી પર વ્યાજ અંદર રાખી દેવાનું અને હવાલો છે એટલે આપણે અંદર રાખશું મૂડી પર વ્યાજ.
અહીંયા આપણે લખશું હર્ષાનું, અહીંયા નીચે લખશું છાયાનું અને વચ્ચે એક લીટી છોડી દેવાની. તો એકનું 700 રૂપિયા છે અને એકનું છે 1000 રૂપિયા. આગળ જુઓ, હવે યંત્રો આપ્યા, તો યંત્રો આપણા માટે મિલકત કહેવાય. કેટલી છે? 40,000. હવે એના ઉપર હવાલો છે તો આપણે અંદર રાખશું યંત્રો 40,000. ત્યારબાદ લોન પર વ્યાજ આપ્યું છે, તો ઉધાર બાકી છે તો ક્યાં લખશો? નફા નુકસાન ખાતામાં. ઓકે, તો લોન પર વ્યાજ તમે લખી શકો છો, તો અહીં લખી નાખવાનું લોન પર વ્યાજ અને આની રકમ અંદર રાખજો, એની ઉપર છૂપો હવાલો છે, લોન આપેલી છે ને અંદર હર્ષાની. પછી પગાર આપ્યો છે તો પગાર આપણે અંદર રાખવો પડશે 13,000, તો આપણે પગાર રાખી દઈએ, એની ઉપર હવાલો છે. ત્યારબાદ આગળ છાયાનો પગાર છે, ભાગીદારનો પગાર હોય તો ક્યાં લખવાનો? અહીંયા છાયાનો પગાર, એની ઉપર હવાલો છે, રકમ અંદર રાખશું આપણે 5500. ચલો, ત્યારબાદ દેવાદારો છે 15,000, તો દેવાદારો આપણી મિલકત કહેવાય, તો મિલકત લેણા બાજુ 15,000 બહાર કાઢી નાખો, બીજો કોઈ હવાલો અસર કરતો નથી. ત્યારબાદ મળવાનું બાકી ભાડું 2,000, તો આ લખ નાખી મળવાનું બાકી ભાડું. ચલો, એના પછી ઘાલખાદ આપી છે, તો ઘાલખાદનું ફોર્મેટ તમારે દોરવું હોય તો દોરી શકો. અહીંયા આપણે લખ નાખી ઘાલખાદ કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ હવાલાની પ્લસ ઘાલખાદ અનામત હવાલાની માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયા. આમાં ઘાલખાદ આપી છે, ઘાલખાદ કેટલી છે? તો 1300 રૂપિયા, એ મૂકી દઈ 1300. ત્યારબાદ માલ સ્ટોક આપ્યો. હવે 31/3 નો સ્ટોક હોય ને એટલે આખો સ્ટોક ગણાય, તો અહીં લખ નાખવાનું આખો સ્ટોક અને તારી રકમ આપી છે કેટલી? તો 10,000. હવે વીમા પ્રીમિયમ આપણા માટે ખર્ચ છે 2,000 રૂપિયા, તો એની ઉપર હવાલો છે, તો આપણે રાખી દઈએ વીમા પ્રીમિયમ 2,000 રૂપિયા. ત્યારબાદ હવે જમા બાજુની એન્ટ્રીમાં મૂડી તો લખ નાખી, ચાલુ ખાતા બાકી લખ નાખી, ઉપાડ પર વ્યાજ છે હર્ષાનું અને છાયાનું, તો એ આપણે અહીં લખ નાખીને એના ઉપર હવાલો છે તો આપણે અંદર રાખશું ઉપાડ પર વ્યાજ હર્ષાનું અને અહીંયા આવશે છાયાનું. તો હર્ષાનું છે 100 રૂપિયા ને છાયાનું છે 50 રૂપિયા. ચલો, ત્યારબાદ હર્ષાની લોન છે 10,000, તો એના ઉપર છૂપો હવાલો તો આપણે અંદર રાખશું હર્ષાની લોન કેટલી છે? 10,000, 1/10/2016. હવે એના પછી તમને આપ્યું છે ભાડું, તો ભાડુંની જમા બાકી એટલે ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં ભાડું. તો ભાડું કેટલું છે? 12,000 રૂપિયા.
ત્યારબાદ લેણદારો આપ્યા છે, તો લેણદારો 5000 છે, તો આપણા માટે દેવું ગણાય, તો આ લખી નાખો લેણદારો 5000. ત્યારબાદ વેપાર ખાતું આપ્યું, જમા બાકી આપી છે, તો આ લખી નાખી બાકી આગળ લાવીએ 24,700. ત્યારબાદ બેંકની બાકી જમા બાકી છે, તો આ લખી નાખો બેંક બાકી. બેંક બાકી કેટલી છે? 5450. ત્યારબાદ ચાલુ ખાતાનું વ્યાજ આપેલું છે. જો હંમેશા યાદ રાખજો કે હર્ષાનું વ્યાજ આપ્યું, જમા બાકી એટલે અહીંયા આવશે ચાલુ ખાતાનું વ્યાજ હર્ષા, અને રકમ અંદર રાખવાની 100 રૂપિયા. ચલો ત્યારબાદ ઉપલબ્ધ ખાતું, એની કોઈ અસર દેવાની થતી નથી. રેડી? આટલું યાદ રાખવાનું. હવે જો આપણે છુપાવવાની શરૂઆત કરીએ તો છુપાવવાના પેલો હવાલો હતો પગારનો. હવે પગારમાં તમને એમ કીધું છે ઉધાર બાકીમાં કે માસિક પગાર તમને 1000 રૂપિયા આપ્યો. વિચારો, 1000 રૂપિયા માસિક પગાર થાય તો વાર્ષિક 12,000 થાય. તમે આ પગારની 13,000 ની અસર આપી તો 1000 રૂપિયા આપણે વધારે ગણેલા છે, તો માઇનસ કરી નાખી. અહીં લખવાનું અગાઉથી ચૂકવેલ પગાર, અગાઉથી ચૂકવેલ પગાર 1000 રૂપિયા, એ માઇનસ કરી નાખો એટલે રકમ કેટલી નીકળશે? 12,000. આની બીજી અસર અહીંયા લખવાની બાકા સર્વેમાં અગાઉથી ચૂકવેલ પગાર 1000 રૂપિયા. ત્યારબાદ હવે તમને બીજો એક છુપો હવાલો છે તો વીમા પ્રીમિયમનો છે. વીમા પ્રીમિયમમાં એમ કીધું 30/6/2017. હવે આપણું હિસાબી વર્ષ 31/3 પતે, તો આપણે 30/6 નું ગણેલું છે, તો 30/6 એટલે 3 મહિનાનું વધારે ગણેલું છે, 31/3/17 પતે છે, તો 3 મહિનાનું જે વધારે ગણ્યું ને અંદર જે રકમ આપી ને એમાંથી જ અલગ કરવાની. તો 1200 માંથી આપણે 3 મહિનાના અલગ કરીએ તો કેટલા થાય? 300 રૂપિયા થાય. અને અગાઉથી ચૂકવેલ છે તો માઇનસ કરવાનું, તો આ વીમા પ્રીમિયમમાં જ માઇનસ કરી નાખો અગાઉથી ચૂકવેલ 300 રૂપિયા, એટલે બાર કેટલા નીકળશે? 1700 રૂપિયા. આની બીજી અસર અહીં લખવાની અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 300 રૂપિયા. રેડી? ચલો હવે આપણે અહીં ભૂસી નાખી, એના પછી જોઈએ આગળ. હવે છુપો વાલો હર્ષાની લોન નો છે, જો ખાસ ધ્યાન રાખજો. 1/10 થી કીધી, તો હવે તમે વિચારો હર્ષા એટલે ભાગીદાર છે. ભાગીદારની કોઈ ટકાવારી ન આપી એટલે ખાસ ધ્યાન નહીં રાખવાનું કે એના ઉપર આપણે 6% વ્યાજ ગણી તો 10,000 ના 6% એટલે 600 રૂપિયા થયા, અને 6 મહિનાનું કીધું એટલે 300 રૂપિયા વ્યાજ થાય, અને અહીંયા આપણે 200 રૂપિયા વ્યાજ ગણ્યું તો 100 રૂપિયા ઓછા ગણ્યા છે, તો આમાં વધારો કરી નાખવાનો 100 રૂપિયા, બહાર કાઢ નાખો 300 રૂપિયા. અને બીજી અસર અહીંયા ખાલી 100 ની જ દેવાની, શું આવશે? ચૂકવવાનું બાકી કેટલું? 100 રૂપિયા. સમજાણું? ચલો અહીં છુપાવાલા પૂરા હવે સામે જોઈએ. હવે મૂડી ઉપર 5% કીધું, તો પેલા આપણે મૂડી પર વ્યાજ ગણાવીએ. ચલો 31/3/2017 મૂડી પર વ્યાજ. હવે જો તમે ડાયરેક્ટ શું કરો, 5% કરો, પણ 20,000 ના 5% એટલે 1000 રૂપિયા થાય. અને અહીંયા તમે મૂડી પર વ્યાજ એનું 700 ગણેલું છે, તો વધારો કેટલો કરવાનો? ખાલી 300 રૂપિયાનો જ વધારો કરવાનો. સમજાણું? કેમ કે 700 તો ગણેલું જ હતું ને. હવે તમે બીજાનો મૂડી પર વ્યાજ ગણો 30,000, તો એના 1500 થાય. અને અહીંયા કેટલું ગણેલું હતું? 1000. તો આમાં વધારો કરવાનો કેટલાનો? ખાલી 500. અને બીજી અસર જેટલો વધારો કર્યો ને એની જ દેવાની. તો અહીંયા 300 દેવાના અને અહીંયા કેટલા દેવાના? 500. આ બેનો સરવાળો કરી નાખો, 1000 ને 1500, એટલે 2500 રૂપિયા સરવાળો નીકળશે. રેડી? હવે એવી જ રીતે એમ કીધું ઉપાડ પર 6%. જો સમજજો, તો પેલા આપણે લખી નાખી 31/3/2017 ઉપાડ પર વ્યાજ. હવે તમે જ જોઈ લ્યો કેટલા ટકા કીધું છે? 6%. તો માની લ્યો કે અહીંયા ઉપાડ આપ્યો છે 5000. હવે એના 6% ગણો તો 5 6 30 એટલે 300 રૂપિયા ઈ આવે. અને 1/10 એટલે 3 મહિનાનો જ ગણવાનો ને, તો 300 ના અડધા એટલે 150 થાય. અને અહીંયા તમે કેટલા ગણેલા હતા? 100 રૂપિયા. તો 50 નો વધારો આમાં થયો. ખબર પડી કે ઉપરથી ગયું? ફરીથી સમજાવું નકર. જો અહીંયા ઉપાડ પર તમને ઉપાડ આપ્યો છે 5000, એના 6% કરો એટલે 300 રૂપિયા વ્યાજ આવે. અને 6 મહિનાનું કીધું એટલે 150 રૂપિયા થયું, એનાથી અડધું 150 રૂપિયા. તો આનો ઉપાડ પર વ્યાજ આપણે 100 રૂપિયા તો ગણેલું જ હતું, તો 50 નો જ વધારો થયો ને, તો 50 આપણે પ્લસ કર્યા. અને અહીંયા અસર કેટલી દેવાની? ખાલી 50 રૂપિયા. હવે આના ઉપર તમે વ્યાજ ગણો 10,000 ઉપર, તો એના ઉપર 6% એટલે 600 રૂપિયા થાય. અને અહીંયા આપણે 1/1/17 થી ગણ્યું એટલે 3 મહિનાનું જ ગણવાનું, તો 600 નું તમે 3 મહિનાનું વ્યાજ ગણો ગુણ્યા 3 ભાગ્યા 12, 12 પંચુ 60, ઓકે, અને 5 તેરી 15, 150 રૂપિયા એ થયા. તો અહીંયા કેટલા ગણેલા હતા? 50. તો વધારો કેટલાનો થયો? 100 નો. સમજાણું? એટલે 12 કેટલા નીકળ્યા? 150. આ ધ્યાન રાખવાનું. તો અહીંયા કેટલા લખવાના? 100. સમજાણું? હવે એવી જ રીતે તમને ચાલુ ખાતાની બાકી પર વ્યાજ કીધું 10%. સમજજો. તો આપણે અહીંયા લખી નાખીએ 31/3/2017 ચાલુ ખાતાનું વ્યાજ. હવે તમે જ જોઈ લ્યો, જો અહીંયા ચાલુ ખાતું વર્ષાનું છે કેટલા? 6000. હવે એના 10% એટલે 600 થાય. અને અહીંયા તમે ગણેલા જ હતા કેટલા હતા? 100. તો અહીંયા વધારો કેટલો કરવાનો? ખાલી 500 રૂપિયા. અને બાર કેટલા નીકળશે? 600. અહીંયા કેટલા આવશે? 500. સમજાણું? હવે એવી જ રીતે આપણે ઉધાર બાજીનું ગણી નાખીએ. 31/3/17 ચાલુ ખાતાનું વ્યાજ. હવે 4000 ના તમે 10% કરો એટલે 400 રૂપિયા આવે. આની બીજી અસર આ દેવાની, ચાલુ ખાતાનું વ્યાજ.
નામ લખવાનું કોનું હતું? છાયા. અહીંયા પૂરેપૂરી રકમ આવશે, કેમ કે એની કોઈ અસર આપેલી નહોતી. રેડી? હવે યંત્ર ઉપર 10% અહીંયા કરી નાખી, 10% ઘસારો કેટલા આવશે? 4000. એ બાદ કરો, કેટલા આવશે? 36,000 આવ્યા. ઓકે, હવે આ 4000 ની અસર આવી દઈ દઈએ આપણે, યંત્ર ઉપર ઘસારો કેટલા આવશે? 4000. ઓકે, ચલો એના પછી જોઈએ. હવે છાયાનો માસિક પગાર એ આપણે કરી નાખ્યો, એ બાકી છે. ઓકે, તો છાયાનો માસિક પગાર કેટલો થાય? જો અહીંયા તમે જોઈ લો, છાયાનો માસિક પગાર 500 રૂપિયા છે. રેડી? અને તમે 12 મહિનાના ગણો તો 12 પંચો 60 એટલે 6000 રૂપિયા થાય કે ન થાય? તો 500 રૂપિયા ઓછા ગણ્યા છે. જો હજી અંદર ધ્યાન રાખજો, હવાલો ત્રીજો આપ્યો છે, છાયાનો માસિક પગાર 500 છે અને છાયાનો પગાર હતો 5500, થાવો જોઈએ 6000, પણ તમે 5500 લખો એટલે આમાં વધારો કેટલાનો કરવાનો? 500 રૂપિયા. એટલે 12 કેટલા નીકળે? 6000. હવે આની બીજી અસર અહીં દેવાની, 31/3/2017 છાયાનો પગાર કેટલો આવશે? 500 રૂપિયા. અહીં લખ નાખવાનું 500. રેડી? કઈ પ્રોબ્લેમ નથી ને? હા, કઈ વાંધો નહીં, પૂછી નાખો. બીજો કોઈ પ્રોબ્લેમ નથી ને? ઓકે, આગળ જોઈએ. હાલો, એના પછીનો હવાલો જુઓ. જો વેચાણ નોંધનો સરવાળો 300 ઓછો ગણ્યો, સમજ. હવે વેચાણ નોંધનો સરવાળો ઓછો ગણે ને એટલે આપણે વેચાણમાં જ પ્લસ કરવાનું, બીજી અસર નહીં દેવાની. તો અહીંયા લખ નાખવાનું વેચાણ નોંધનો સરવાળો ઓછો ગણ્યો. તમારા બનાવો નહીં તોય ચાલે. 300 રૂપિયા છે એ પ્લસ કરીને ડાયરેક્ટ તમે એનો કાચો નફો ગોતો ને તો એટલું ચાલે, આ લખવાની જરૂર જ નથી. એટલે 25,000 તમારો કાચો નફો એમને આવે છે, સમજાણું? એ તમે નો લખો ને આ નો દોરો ને તોય હાલે, એક એન્ટ્રીમાં દોરવાની જરૂર નથી. એટલે ડાયરેક્ટ તમે કાચો નફો લખી નાખો, કાચો નફો આવશે તમારો 25,000. રેડી? બીજી કોઈ વસ્તુ તમારે કરવાની જરૂર નથી. એક લીટીમાં તમે પ્લસ કરીને મૂકી દો ને તોય હાલે. ઓકે, એટલે ખાતું નો દોરો તો ચાલશે. હવે સામાન્ય અનામત ખાતે 1700 લઈ જવાના. તો આપણે સામાન્ય અનામતનો હવાલો અત્યારે લગી નથી આવ્યો, પણ આવે તો શું લખવાનું? અહીંયા સામાન્ય અનામત ખાતે લખી નાખવાનું 1700 રૂપિયા. અને બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતામાં આવે, સામાન્ય અનામત ખાતે કેટલા? 1700 રૂપિયા. ચલો રેડી? હવે કે હવાલા બાકી નથી ને? પગારનો થઈ ગયો, વીમા પ્રીમિયમનો, હર્ષાનો. ઓકે, બાકી બધી વસ્તુ લખાઈ ગઈ છે. હવે આપણે આગળ જોઈએ. ચલો હવે આપણે વેપાર ખાતું તો અમથું બંધ થઈ ગયું છે. ઓકે, હવે ચલો નફા નુકસાન ખાતા જમા બાજુ સરવાળો કરો. ચલો 37,000. રેડી? આનો સરવાળો 37,000 થાય છે. હવે એમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરો. ચલો કેટલી આવે છે? 19,000 ખાલી. તો હા, ઘાલખાત બાદ કરવાની હો, બહાર કાઢો 1300 રૂપિયા. ઘાલખાત નો હવાલો બીજો નથી ને કઈ? હવે કેટલા આવ્યા? 17,700. આ આપડે શું આવ્યો? ચોખ્ખો નફો. તો અહીંયા આવ્યા 17,700. અહીંયા લખ નાખી ચોખ્ખો નફો. સરવાળો કરી નાખો 37,000. હવે ચોખ્ખો નફો ક્યાં આવશે? અહીંયા આવશે. હવે આનો સરવાળો કરો, ચલો જમા બાજુનો 17,000 18,600 રેડી. હવે એમાંથી ઉધાર બાજુ રકમ બાદ કરો, ખાલી 8,000. રાઈટ. ચલો 8,000 ને ભાગીદાર વચ્ચે વેચવાનું પ્રમાણ આપ્યું છે નથી આપ્યું, સરખે હિસ્સે વેચવા પડશે ને. ઓકે ચલો સરખે હિસ્સે વેચી નાખો. વેચણી પાત્ર નફો, વેચણી પાત્ર નફો. તો ચલો બે નું હર્ષાનું અને છાયાનું, બે ના 4-4 હજાર આવે ને કે નથી આવતા? હા સોરી, આપણે ચોખ્ખો નફો 17,700 આવે ને. રેડી? હવે બીજો કઈ પ્રોબ્લેમ નથી ને? ઓકે ચલો આનો સરવાળો કરી નાખો 18,600. હવે આને રકમને અહીં લખ નાખો, અહીં લખવાનું 31/3/2017 વહેંચણી પાત્ર નફો, વહેંચણી પાત્ર નફો. આના 4,000 અને આના 4,000. ચલો હવે બે નો વારા પરથી વારા સરવાળો કરો, કઈ બાજુનો વધારે આવે એ મને કહો. બે નો એક જ બાજુ વધારે આવે, જમા બાજુનો જ આવે ને, ઉધાર બાજુનો આવે, એટલે બાકી ઓલી કોર આવશે ને તો. ચલો કઈ વાંધો નહીં, આપણે ચેન્જ કરી નાખીએ. ચલો સરવાળો કેટલો આવે આ બાજુ? પેલાનો 11,550. ચલો આ બાજુ રકમ કેટલી ઘટે? 7,250. હવે બીજાની આ બાજુ 10,100 આવે ને, એમાંથી ઓલી રકમ બાદ કરો, ખાલી 700. ઓકે ચલો જો આ લખતો નથી, અને શું કહેવાય, બાકી આગળ લઈ ગયા. રેડી? અને સરવાળો બે પર સરખો જ થાય. આ બાજુ 11,550 અને આ બાજુ આવશે 10,100. ક્લિયર? લોક મારી દેવાના. આની રકમ આપણે અહીં લખ નાખી. જો આ બાજુ આવ્યું છે તો કઈ બાજુ આવશે? મિલકત દેણા બાજુ આવશે ને, તો અહીં લખ નાખવાનું શું? ચાલુ ખાતા.
હર્ષાનું અને છાયાનું. ચલો, કેટલું છે? 7250 અને બીજાનું છે 700 રૂપિયા, એટલે 7950 થાય ને આ બાજુ. હવે મૂડી દેવાનો સરવાળો કરી નાખો. ચલો, 72,250. ઓલા બાજુનો જોજો, પેલા ચેક કરજો, આવી જાય ને? Okay, ready. 72,250. ચલો, જવાબ આવી ગયો પાછળ. Okay, ready. હાલો, ચલો, આ રીતે દાખલો કરી નાખજો. જો આમાં કઈ ડાઉટ છે, કોઈ હવાલામાં વાંધો છે? સામાન્ય અનામતમાં એટલું જ ધ્યાન રાખવાનું કે સામાન્ય અનામત આપણા માટે પેલા તો શું ગણાય? દેવું ગણાય એક પ્રકારનું, કેમ કે આપણે ધંધાના ખર્ચા ચૂકવવા માટે એના અલગથી રાખી. તો સામાન્ય અનામત ખાતે લઈ જવાના હોય તો ઈ સામાન્ય અનામત રહીને માની લ્યો કે આપણે અહીં લખી, હવે આનો કોઈ ઉપયોગ ન થાય એટલે આપણે ભાગીદારો વચ્ચે વેચી દઈ, તો એની અસર ક્યાં થાય? નફા નુકસાન ફાળવણી ખાતે. બેમાં રાખવાની. જો આનો ઉપયોગ થાય તો આપણે રાખવાની, નકર નહીં રાખવાની, નકર વેચી દેવાની ભાગીદારો વચ્ચે. એટલા માટે ઈ કોનો નફો ગણાય છે? ભાગીદાર. સમજી ગયા મારી વાત? એટલે ભાગીદારના નફા નુકસાન ફાળવણી ખાતામાં, નફા નુકસાન ખાતામાં નો. ક્લિયર? અને બે અસર યાદ રાખી જ લેજો. સામાન્ય અનામત ખાતે લઈ જવાનું કે તો એક અસર તમારે દેવાની પાકા સર્વેમાં મૂડી દેવા બાજુ, ને એક અસર તમારે દેવાની નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ. કાચા સર્વેમાં આપ્યો તો એક જ અસર થાય પાકા સર્વે. ઓકે, ચલો, બીજો કોઈ પ્રશ્ન નથી ને? ચલો, અહીંયા આપણે દાખલો પૂર્ણ કરીએ છીએ. આના પછીનો દાખલો નેક્સ્ટ વિડીયોમાં તમને મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો કોઈ પણ પ્રકારનો ડાઉટ પડે તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.